આપણે ભીંડાનું એકદમ સરસ મજાનું દહીંની ગ્રેવીવાળું નવીન શાક બનાવીશું. ખરેખર આ સબ્જી બહુ ટેસ્ટી બને છે, લાજવાબ બને છે. એકવાર તમે ખાશો ને એટલે કહેશો, વાહ તૃપ્તિબેન, હવે પછી ભીંડાનું શાક તો મેં આવી જ રીતે બનાવીશું. ચલો જોઈએ સરસ મજાની રેસીપી. આજે આપણે સરસ મજાનું ભીંડાનું શાક બનાવીશું. તો આ ભીંડાનું શાક બનાવવા માટે મેં અહીંયા લીધો છે 250 ગ્રામ ભીંડો. ભીંડાને ધોઈ અને લૂછી અને ત્યાર પછી આવી રીતે ગોળ સમારી લીધો છે. હવે અહીંયા થોડું ભીંડાનું શાક આપણે અલગ રીતે કરવાના છીએ. દહીંની ગ્રેવીમાં બનતું આ ભીંડાનું શાક ખરેખર બહુ મજા આવે છે ખાવાની. અહીંયા સૌથી પહેલાં તેલ ગરમ થોડું થાય એટલે આપણે એમાં હળદર ઉમેરી દઈએ અને એમાં ઉમેરી દેવાનો છે ભીંડો. ભીંડાને આપણે થોડો સાંતળી લેવાનો છે, હજી વઘાર કરવાનો બાકી છે. ભીંડાના આ શાકની રેસીપી બહુ સરસ મજાની છે. દહીંની ગ્રેવીવાળું આ ભીંડાનું શાક વઘારવાની એક ખાસિયત છે, તમને ખરેખર મજા આવશે. તો હવે અહીંયા આપણે આ ભીંડાને સાંતળી લઈએ. 80% સુધી આપણે ભીંડાને તેલમાં ચડવા દેવાનો છે. આ ભીંડાના શાકને તેલમાં સાંતળી ભીંડાને ચડવા દેવાનો. હવે હળદર એટલા માટે એડ કરવાની છે કારણ કે હળદરથી જે ભીંડાનો ગ્રીન કલર છે તે જળવાઈ રહે છે એટલા માટે. હવે આપણે અહીંયા આ ભીંડાને આમ જ ચડવા દેવાનો છે. ત્યાં સુધીમાં આપણે જે બીજી વસ્તુની જરૂર પડશે એ બધી જ વસ્તુ લઈ અને દહીંની ગ્રેવી બનાવીને રાખી દઈએ, કારણ કે આ શાકની અંદર જે દહીંની ગ્રેવી બનાવવાની છે એમાં જે વસ્તુ જોઈએ છે એ વસ્તુ ખૂબ ઉપયોગી છે એટલા માટે. તો હવે અહીંયા આપણે એક આ શાક છે એને આપણે ચડવા દઈએ. ત્યાં સુધીમાં આપણે કઈ કઈ વસ્તુનો ઉપયોગ કરવાનો ગ્રેવી બનાવવા માટે એ હું તમને જણાવી દઈશ. ઓકે, તો ચલો અહીંયા સૌથી પહેલાં તો ભીંડાને ચડવા દેવાનો છે. આપણો ભીંડો અહીંયા ઓછામાં ઓછો 80% સુધી ચડવો જોઈએ. ભીંડાની જે ચિકાસ છે, ભીંડાની જે લાળ છે, બધી બળી જવી જોઈએ. ગેસની આંચ એકદમ ફૂલ રાખવાની છે. 2 મિનિટ સુધી તેલમાં જ ભીંડો સંતળાઈ જાય એટલે થોડું નમક ઉમેરી દેવાનું છે. નમક ઉમેર્યા પછી હલાવી લેવાનું છે. ભીંડાને આવી રીતે હલાવી અને એની ચિકાસ દૂર કરી અને ભીંડાને ચડવા દેવાનો છે. ભીંડો ચડે એટલે દહીંની ગ્રેવી કેવી રીતે બનાવવાની છે એવું તમને જણાવું. હવે અહીંયા આપણે આ સબ્જી બનાવવા માટે સૌથી પહેલાં તો દહીંની ગ્રેવી બનાવી લઈએ. મોળું દહીં લેવાનું છે, ઘરનું તાજું પણ ચાલે અને આવી રીતે ડબ્બાનું પણ દહીં લઈ શકો છો. તો અહીંયા અડધો વાટકો જેટલું એકદમ સરસ મજાનું મોળું, બહુ વધારે તીખું નહીં એવું દહીં અને સાથે એક આખો વાટકો મિક્સ ચવાણું લેવાનું છે. દહીં અને આ મિક્સ ચવાણાની સરસ મજાની ગ્રેવી બનાવી લેવાની છે. તો અહીંયા આપણે સરસ મજાની ગ્રેવી બનાવીને રાખી દીધી છે. ખરેખર આ જે ગ્રેવી છે ને એના હિસાબે તમારા શાકનો ટેસ્ટ પંજાબી સબ્જી કરતાં પણ વધારે સરસ આવે છે. તો અહીંયા આપણે આવી રીતે થોડી એવી ગ્રેવી બનાવી લેવાની, સાથે અડધી ઓનિયન લેવાની છે ઝીણી ઝીણી સમારેલી, એક એકદમ ઝીણું ઝીણું સમારેલું ટામેટું લેવાનું છે હવે આપણે જે ભીંડાને આપણે ચડવા માટે મૂક્યો હતો, આ ભીંડો આપણો ચડતો હતો, દર સેકન્ડ દર મિનિટે આપણે હલાવવાનું. આ 4 મિનિટ ટોટલ થઈ છે. 4 મિનિટમાં આપણો ભીંડો અહીંયા એકદમ સરસ ચડી ગયો છે. તો અહીંયા એકદમ સરસ રીતે આપણો આ ભીંડો ચડે એટલે એનો કલર બદલાવા લાગે છે. તમે જુઓ, તેલ છૂટું પડે છે. ભીંડામાંથી તેલ વધારે ઉપર આવે એટલે સમજી લો કે આપણો ભીંડો છે એકદમ સરસ મજાનો ચડી ગયો છે. ભીંડાનો કલર પણ બદલાઈ ગયો છે. અહીંયા આપણે ચેક કરીશું તો આપણો ભીંડો અત્યારે સરસ ચડી ગયો છે. તો ટોટલ આપણે 70થી 80% સુધી તેલમાં જ આવી રીતે ભીંડાને ચડવા દેવાનો. એ પછી તેલ નિતારી લઈએ અને એક વાસણમાં આપણે આપણા જે ફ્રાય કરેલો ભીંડો છે એને સાઈડમાં લઈ લઈએ અને એ પછી આપણે ગ્રેવીનો વઘાર કરીશું. તો આવી રીતે તમે આ શાક બનાવજો. ભીંડાનું શાક બહુ સરસ બને છે, લાજવાબ બને છે, ટેસ્ટી બને છે. તો હળદર મીઠામાં જ આપણે ભીંડાને સાંતળી લેવાનો, ચડવા દેવાનો. એ પછી થોડું અમથું તેલ આપણે ઉમેરીશું. આની અંદર 1 ચમચી જેટલું તેલ ઉમેરી દઈએ અને હવે પછી આપણે આ સબ્જીનો ગ્રેવી બનાવીશું. તો અત્યાર સુધી તમે પંજાબી શાક ખાધા છે, ગ્રેવીવાળા ઘણા બધા શાક ખાધા છે, પરંતુ દહીંમાં જો આ રીતે તમે ભીંડાનું શાક બનાવશો તો નાના મોટા સૌ કોઈને ભાવશે. અને બીજું કે 250 ભીંડો હશે ને તો પણ આરામથી 3થી 4 જણા ખાઈ શકે એવી સરસ મજાનું આ શાક બને છે આપણું. હવે અહીંયા તેલ ગરમ થાય એટલે આપણે જીરાથી આ શાકનો વઘાર કરીશું. જીરું અને હિંગ ઉમેરી અને એ પછી ઓનિયનને થોડી વાર માટે સાંતળી લઈએ. આ શાકમાં આવી રીતે ઓનિયન ઉમેરવી ખૂબ જરૂરી છે. હવે આપણે 1 મિનિટ સુધી સાંતળ્યા પછી તેમાં આપણે એડ કરીશું ટામેટું. ટામેટાને પણ આપણે ચડવા દઈશું. થોડું આપણે ટામેટાને એકદમ મેં ઝીણું ઝીણું એટલે ચોપ કર્યું છે કે ફટાફટ ચડી જાય. સહેજ અમથું મેં નમક ઉમેર્યું. હવે આપણે 2 મિનિટ સુધી ટામેટાને આવી રીતે ચડવા દેવાનું છે. ઓછામાં ઓછું 2 અને વધારે વધારે 3 મિનિટ સુધી ચડી જાય એટલે આપણે એમાં થોડી અમથી હળદર એડ કરીએ, નમક એડ કરીએ, કારણ કે આપણે ભીંડામાં પણ નમક ઉમેર્યું છે. આપણા જે મિક્સ ચવાણું લીધું છે એમાં પણ નમક હશે એટલે એ રીતે ઉમેરવાનું. ગરમ મસાલો, લાલ મરચું, આ બધું જ ઉમેરી, લાલ મરચું તમે તમારા ટેસ્ટ અકોર્ડિંગ લઈ શકો છો. આવી રીતે આપણે તમે જોઈ શકો છો અહીંયા એકદમ સરસ રીતે બધા મસાલા ઉમેરી દીધા છે. હવે આપણે જે ગ્રેવી દહીંની અને મિક્સ ચવાણાની બનાવી એને આપણે સાંતળી લેવાની છે. ઓકે, તો આ શાક મેં મારા ઘરે બનાવ્યું ને ત્યારે ખરેખર મારા હસબન્ડને એટલું બધું આ શાક ભાવ્યું, એટલું બધું વાવ, મને કે આજે ભીંડાનું શાક ખાવાની બહુ મજા આવી ગઈ હો. મેં કીધું કેવું લાગે છે? તો કે પંજાબી ટેસ્ટ જેવું લાગે છે. તો મને કે કેવી રીતે ગ્રેવી કરી છે? મેં કીધું તમે લાવ્યા હતા ને પેલું મિક્સ ચવાણું, વપરાતું જ નહોતું તો આજે વાપરી નાખ્યું. તો અહીંયા આપણા ઘરમાં જ્યારે કોઈ મિક્સ ચવાણું આવું લાવેલું પડેલું હોય, ખાતા ન હોય અને હવાઈ ગયું હોય ને તો પણ ચાલે. તો હવે આપણે એમાં આવી રીતે ગ્રેવીને સાંતળી લઈએ. ગ્રેવી થોડી સંતળાય એટલે અડધો ગ્લાસ પાણી ઉમેરી દઈશું અને આ ગ્રેવીને સેટ કરવા દઈશું. 3 મિનિટ સુધી મીડિયમ આંચે ચડવા દેવાની.
તેલ છૂટું ન પડે ત્યાં સુધી, થોડું ખદખદે નહીં ત્યાં સુધી ચડવા દેવાનું છે. મને સહેજ અમથું સ્લાઇટલી નમક ઓછું લાગ્યું અને મને તીખું પણ આ શાક કરવું છે, તો મેં ફરી થોડું કાશ્મીરી લાલ મરચું અને રેશમ પટ્ટો થોડું ઉમેર્યું છે, જેના કારણે તીખાશ આવે એટલા માટે. તો હવે ગ્રેવીને મેં સરસ રીતે સાંતળી લીધી છે. હવે આપણે જોઈતું જે સાંતળેલો ભીંડો છે એને ઉમેરી દેવાનો. આવી રીતે હળદરમાં તેલમાં ભીંડાને સાંતળવાથી ભીંડાનો જે ગ્રીન કલર છે તે જળવાઈ રહે છે અને આપણું જે શાક છે તે હોટલ જેવું ટેસ્ટી બને છે. તો અહીંયા એકને એક સરખું તમે સબ્જી ખાઈને જ્યારે કંટાળો છો ત્યારે આવી રીતે તમે ભીંડાનું શાક બનાવો. હવે આપણે 2થી 3 મિનિટ સુધી આપણે ગ્રેવીને અને ભીંડાને સેટ થવા દઈએ, જેના કારણે બધા કરેલા મસાલા છે તે આરામથી ભીંડા સાથે સેટ થઈ જશે. ઓકે, તો અહીંયા મેં એકદમ સરસ રીતે ભીંડાને હલાવ્યો, ચડવા દેવાનું. ગેસની આંચ એકદમ સ્લો ટુ મીડિયમ રાખવાની. તો અહીંયા બનીને રેડી છે સરસ મજાનું આપણું ટેસ્ટી એવું ભીંડાનું શાક. ખરેખર આ રેસીપી બહુ સરસ મજાની છે. તમને સૌ કોઈને પસંદ આવે તો તમે પણ આવી રીતે ભીંડાનું શાક બનાવો. રોટી, સબ્જી અને પરાઠા સાથે આ ભીંડાનું શાક ખૂબ સરસ લાગે છે. તો આશા રાખું છું આપ સૌને આ માહિતી પસંદ આવી હશે. મારી ચેનલ નવી છે, નાની છે, આપ સૌના સાથ સહકારથી હું ધીરે ધીરે આગળ વધી રહી છું. આશા રાખું છું આપ સૌનો સાથ સહકાર મને દિલથી મળશે.